Hello everyone, કેમ છો બધા? Welcome to our channel Jayu and Sonu. અને તમે આ બ્યુટીફુલ ફ્લાવર્સ જોઈ રહ્યા છો, જે આજે અમારા ઘર ગેસ્ટ આવ્યા છે, સોનુના સાસુ, તો એ લઈ આવ્યા છે ફ્લાવર્સ. અને આ લાવ્યા છે એ લેસ્ટરથી અમારા માટે સ્પેશિયલ ખારી. અમને ત્યાંની ખારી બહુ જ ભાવે છે, તો એ ખારી લાવ્યા છે અને ચોકલેટ્સ લાવ્યા છે, because Christmas is coming અને એ દિવાળી પછી બેસવા આવ્યા છે, તો સ્વીટ પણ આવી ગઈ છે ને ક્રિસમસની ચોકલેટ પણ આવી ગઈ છે એમના તરફથી. અને સોનુ માટે બીજું એક ગિફ્ટ આવ્યું છે. તો હવે હું વિચારું છું કે આ ગિફ્ટમાંથી હવે સોનુ ક્યારે અમને નવી નવી રસોઈ બનાવીને ખવડાવશે.
હેલો એવરીવન, સો હું હવે કામ પરથી આવી ગઈ છું ઘરે એન્ડ હું રેડી થઈ ગઈ છું. આજે મેં એકચ્યુઅલી થોડો ફૂલ ફેસ મેકઅપ કર્યો છે after very long time, so I am very happy. બહુ થોડું પિંકી પિંકી થઈ ગયું છે ને, lot pinkish, but it's okay. And મેં મારા વાળ સ્ટ્રેટ કરી દીધા છે, મેં જયુના કપડાં બોરો કરી લીધા છે, હું રેડી થઈ ગઈ છું. Let's go London. આજનું વાતાવરણ જોઈ શકો છો, સુપર ડુપર પવન છે આજ. ચાલ જયું, ચાલ.
વેટ કરું છું.
શૂઝની વેઇટ કરે છે. ફાઇનલી જયુબેન બહાર આવી રહ્યા છે. ચાલો.
વેધર તો જો.
આઈ નો. ચાલ, બહુ વિન્ડી છે,
હા, બહુ.
વેરી વિન્ડી.
ચલો, ઠંડી નથી પણ એન્ડ રેઇન.
ચાલો. હા, વરસાદ પડે ને એટલે ઓય જોજે બેન, જોજે,
ગોથા ખાઈ જાય. વરસાદ પડે ને એટલે કઈ દેખાય નહીં.
કઈ દેખાય નહીં. રિયલી, તું એમને એમ જ ગોતા ખાઈ ગઈ છે અત્યારે તો.
ચલો સોનુ, આપણે જશું તો બધું બંધ થઈ જશે.
ચાલ,
ચલો જઈએ.
હા ચાલ ચાલ.
તમે લોકો પહેલા સોનુ અને સાસુને જોઈન કરવાના હતા શોપિંગમાં, તો હવે એ પોસિબલ નથી લાગતું, because અમે પહોંચશું તો શોપિંગ બંધ થઈ ગયો હશે અને પછી એ લોકોને લેટ થઈ જશે ડિનર માટે.
આ સન્ડે છે.
તો બેટર છે કે હવે અમે જે ડિનર પ્લેસ નક્કી કર્યું છે ને, એ ત્યાં ડિનર ઉપર જ ડાયરેક્ટલી અમે એમને મળીએ, એટલે એમનું શોપિંગ બી પતી છે. એમે અમે આજ સવારનું બ્રંચ તો સાથે કરી જ લીધું છે, તો હવે જાય છે અમે લોકો સાથે ડિનર કરવા માટે. અને આજે અમે બ્રંચમાં શું બનાવ્યું હતું? પૌવા બટેકા બનાવ્યા હતા અને ટોસ્ટી બનાવી હતી. અને સોનું ગઈ હતી જોબ પર, એટલે અમે લોકોએ તો સારો ટાઈમ સ્પેન્ડ કરી લીધો એમના સાથે, પણ સોનુને ટાઈમ સ્પેન્ડ કરવાનું બાકી છે. એટલે અમે હવે એવું ડિસાઈડ કર્યું કે આપણે ડિનર પર જઈએ બધા.
હા, તને ખબર છે મેં ટોસ્ટી ખાઈ લીધી છે.
તે ટોસ્ટી ખાઈ લીધી છે?
હા,
ઓકે, કોને કોને આવું થાય કે જ્યારે ડિનર ઉપર જવાનું હોય આપણે, ત્યારે જ આપણે એવું થાય કે આપણે કંઈ નવું, હા, જરાક ખાઈ લઈ, જરાક ખાઈ લઈ કરીને આપણે કંઈ ને કંઈ ખાઈ લઈએ અને પછી આપણે ફૂલ થઈ ગયા હોય અને એ જ દિવસે આપણે જે મનગમતું ફૂડ હોય ને એવું આપણે ખાવા જવાનું થાય.
જરાક ખાઈ લે, જરાક.
મારે તો આવું બહુ જ થાય. જ્યારે મારે બહાર જમવા જવાનું હોય ને ત્યારે મારે ઓલરેડી ખવાઈ ગયું હોય અને આજે તો સોનુને એવું જ થઈ ગયું છે.
મારે પણ આજે એવું થઈ ગયું છે. હું સિરિયસલી ફૂલ થઈ ગઈ છું અત્યારે. બહુ ખાઈ પી લીધું છે મેં એવું ને. જીજાજી, જરાક શાંતિથી ચલાવો. હે, રોંગ લેન કોણ હતા?
તો
રોંગ લેનમાં તમે?
કોઈ બીજું રોંગ લાઈનમાં હતું, એમાંથી હું થોડું ખાઈ લઈશ.
ઓકે ગાઈસ, તમે લોકોએ સાંભળ્યું જોયું, એવું કીધું કે ઈ આજે એનું ફૂડ ઓર્ડર નથી કરવાનો, એના માટે ખાવાનું ઓર્ડર નથી કરવાનું, એ નથી ખાવાની. તે એવું કીધું તું, નથી ખાવાની.
હું નથી ખાવાની, હું થોડુંક ખાઈશ એમ કીધું.
થોડુંક ખાશે.
આજ બહુ નાસ્તો થઈ ગયો છે ભાઈ સવારમાં, ટોસ્ટીન, પૌવા બટેકા ને બધું. તાર સાસુ આવ્યા હતા, બધું બનાવ્યું સવારમાં નાસ્તામાં.
તો ઓકે,
હવે લોકો ગયા છે વેસ્ટફિલ્ડ, હવે રિટર્ન આવશે એટલે આપણે ડિનર ઉપર જશું. ડિનર ઉપર જશું એ તો બહુ પ્રોબ્લેમ નથી, પણ મારું થઈ ગયું છે અત્યારે પેટ ફૂલ. શું કરશું કે
I don't know, મેં બી ખાઈ લીધું અત્યારે ટોસ્ટી. મેં ખાઈ લીધી ટોસ્ટી, ખાઈ લીધી કોકો કોલા પી લીધી, ફૂલ થઈ ગઈ હું તો.
બોલો. હા, મેં બી
ઓય,
એક્સિડન્ટ થઈ ગયું.
ઓકે,
તો અમે લોકો ફાઇનલી આવી ગયા છે અમારા, શું કહેવાય, હા, ફાઇનલી આવી ગયા છે અમારા હેરોના ઘરે.
હેરોના ઘરે.
તો welcome to our home. આ હોમ ટૂર કરવાની છે કાં આપણે? એક દિવસ આવવું પડશે.
હા, અહીંયાનું હા કરશું.
હા, ઓકે.
આ શું થયું જોયું?
આ શું થયું? આ તો તૂટી ગયું લાગે છે.
આ શું થઈ ગયું?
તો ફાઇનલી અમે લોકો અહીંયા આવી ગયા છે મારા હેરોના ઘરે. આ મારા સસરાનું ઘર છે. હું બહુ જલ્દી જ્યારે અહીંયા નેક્સ્ટ ટાઈમ આવીશ ત્યારે આપણે હોમ ટૂર કરશું. તો અત્યારે અમારી પાસે થોડો ટાઈમ હતો તો અમને એમ થયું કે ચલો આપણે ઘરે જતા જઈએ.
સો હવે હું જાઉં છું અંદર રેસ્ટોરન્ટમાં અને જયુને જીજાજી ગાડી પાર્ક કરવા ગયા છે. સો હમણાં ગાડી પાર્ક કરીને આવે છે. And let's go have some good food. There it is. Yoko Sizzler. Parking અહીંયા ફ્રી છે. There we go. Let's go inside.
Do rice
I'm not hungry.
હા, એટલે હું ત્યાંની વેજ સિઝલર આમાં જોતી હતી, મળ્યું જ નહીં.
I don't know anything.
જો
£3.90.
What do you get?
Only at Yoko Sizzler. ક્યાં આવ્યું આ? ક્યાં આવ્યું? સ્ટેનમોર.
સ્ટેનમોર. તો આજે અમે લોકોએ અહીંયા યોકો સિઝલર આવવાનો પ્લાન એટલે બનાવ્યો because લેસ્ટરમાં આવું સિઝલર નથી મળતું. તો જઈને અમે ડિસાઈડ કર્યું કે સોનુના સાસુ આવવાના છે, તેને સ્પેશિયલ ટ્રીટ આપીએ અને નવી જગ્યાએ આપણે લઈ જઈએ જે લેસ્ટરમાં ના મળતું હોય એવી કોઈ જગ્યાએ.
હું તો યોકો શોધું છું.
Line.
બધા એમ જ કે છે around here.
Here, here. Yoko.
Oh, where? Y?
Y O K O.
Yeah, O K O. Okay. Yes, finally. જોયું, જરાક મમ્મીનું કોપી કરવા દે. જો ને, મમ્મીએ ક્યાં ક્યાં કર્યું છે, પછી અહીંયા જરાક કોપી કરી દો.
હા, કોપી કર.
અહીંયા તો કોઈ કઈ કર્યું નથી.
હા, સાસુ વગરથી જ બધું શીખવાનું હોય, ખબર, નાની ઉંમરમાં લગ્ન થાય તો.
હા.
This one here, natural.
Thank you.
Drink લઈ લે, ડ્રિંક.
જરાક રો તો પ્લેટ તો લો રીખી. સો તમે અહીંયા જોઈ શકો છો, અમારું ગરમા ગરમ સિઝલર આવી ગયું છે. એ લોકો પાસે બહુ બધા અલગ અલગ ઓપ્શન્સ છે, બહુ બધા વેજીટેરિયન ઓપ્શન છે અને નોનવેજ ઓપ્શન પણ છે. એ લોકોએ એ લોકોનું મેન્યુ અપડેટ કરેલું છે, સો એ લોકોએ બીજી બધી આઇટમ્સ પણ એમાં ઇન્ક્લુડ કરેલી છે. સો ડેફિનેટલી બહુ સારો એક્સપિરિયન્સ હતો, બધા સાથે જમવા જવાનો, વાતો કરી, મસ્તી કરી, મજાક કર્યા, બહુ મજા આવી. એન્ડ ઓબ્વિયસલી બહુ જમવાનું થઈ ગયું હતું. બપોરે પણ મેં બહુ ખાઈ લીધું હતું, તો અમે લોકોએ થોડું ટેક અવે પણ કરી લીધું. અને મારા સાસુને પછી લેસ્ટર પણ જવાનું હતું, એટલે અમે લોકો વહેલા નીકળી ગયા. ડિઝર્ટ ખાવા માટે તો કોઈ પેટમાં જગ્યા જ હતી નહીં, એટલે અમે ડિઝર્ટનું પ્લાન પણ કેન્સલ કરી દીધો. અને જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને comment and subscribe. Thank you for watching.